આણંદના ભાલેજ ચોકડી પાસે અકસ્માતની ઘટના. બે નબીરાઓ દારૂના નશામાં ચૂર થઈ બિયર સાથે જઈ રહ્યા હતા. આણંદથી ડાકોર તરફ જતા ગાડી પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ગાડીમાંથી બિયરના ટીન મળી આવતા ચકચાર. બેમાંથી એક યુવકની આવતીકાલે હતી ફ્લાઇટ. નશામાં ચૂર થઈને ગાડી હંકારવી બંને નબીરાઓને પડી ભારે. અકસ્માત થતાં જ ભાલેજ પોલીસ મથકે લવાયા. બંને વિરુદ્ધ નશામાં ગાડી ચલાવવી અને પ્રોહિબિશનનો ગુનો નોંધવા તજવીજ હાથ ધરાઈ. ત્રણ મહિના પહેલા જ દુબઈથી આવેલ કૃણાલ સેવક નામનો વ્યક્તિ જવાનો હતો જર્મની. યુવક જર્મનીની ફ્લાઇટ પકડે તે પહેલા ગણવા પડશે સળિયા. પોલીસે હરકતમાં આવી અટકાયતની કાર્યવાહી હાથ ધરી.